હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી. ભોગ બનનાર પંદર લોકોની હાઈકોર્ટમાં અરજી કરાઈ છે. તમામ અરજદારોની અલગ અલગ ફરિયાદ નોંધવાની માંગ સાથે અરજી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં માત્ર એક જ ફરિયાદ નોંધવામાં આવી હતી. ખ્યાતિકાંડના ભાગેડુ આરોપી કાર્તિક પટેલની હાઈકોર્ટમાં અરજી. ત્રણ ફરિયાદોને ક્લબ કરવાની માંગ સાથે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. સમગ્ર મામલે આરોપીઓ વિરુદ્ધ ત્રણ ફરિયાદ નોંધાઈ છે. હાલ મુખ્ય આરોપી કાર્તિક પટેલ છે પોલીસ પકડથી દૂર. તો કાર્તિક પટેલ પોલીસ પકડથી દૂર છે. અત્યાર સુધીમાં માત્ર એક જ ફરિયાદ નોંધવામાં આવી છે. તો તમામ અરજદારોની અલગ અલગ અરજી કરવામાં આવી છે. ખ્યાતિકાંડના ભાગેડુ આરોપી કાર્તિક પટેલની હાઈકોર્ટમાં અરજી. તો ત્રણ ફરિયાદોને ક્લબ કરવાની માંગ સાથે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. ભોગ બનનાર પંદર લોકોની હાઈકોર્ટમાં અરજી છે. સમગ્ર મામલે આરોપીઓ વિરુદ્ધ ત્રણ ફરિયાદો પણ નોંધાઈ છે. તો દાહોદમાં